દાહોદમાં નકલી NA પ્રકરણમાં દાખલ થયેલી બે જુદી જુદી ફરિયાદોમાં વિદેશ જતા રહેલા બિલ્ડર કુતબુદ્દીન રાવત છેલ્લા દસ મહિનાથી પોલીસ કસ્ટડીથી બચવા સેશન્સ કોર્ટ, હાઈકોર્ટ અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં ધરપકડ સામે સ્ટે તેમજ રેગ્યુલર જામીન માટે કાનૂની લડાઈ લડ્યા હતા અને જે બાદ આજે દેશની સર્વોચ્ચ અદાલતે બિલ્ડર કુતબુદ્દીન રાવતની વચગાળાની રાહત તેમજ રેગ્યુલર જામીન ડિસમિસ કરી પોલીસ સમક્ષ હાજર થવા ફરમાન કર્યું હતું. જે બાદ ઢળતી સાંજે બિલ્ડર કુતબુદ્દીન રાવતે દાહોદની ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર કર્યું હતું, જ્યાં પોલીસે તેમની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસે આ મામલામાં કુતબુદ્દીન રાવતના છ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ મામલે શું કહેવું છે તપાસ તપાસ અધિકારી તેમજ દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીનું, જોઈશું આ રિપોર્ટમાં.
હજાર ચોવીસમાં એસડીએમ શ્રી દ્વારા દાહોદના રળિયાતી ગામના સાંગા ફળિયામાં આવેલ જમીન રેવન્યુ સર્વે નંબર ત્રણસો છોતેર પૈકી એક એક પૈકી ચાર એ જમીનમાં એસડીએમ શ્રીના ખોટા બનાવટી હુકમ આધારે પ્લોટિંગ પાડી જમીન લોકોને વેચી આર્થિક લાભ મેળવી સરકારને નુકસાન કરવા લગતનો કેસ દાખલ થયો હતો. જે અન્વયે આરોપી કુતબુદ્દીન નુરદીન રાવત જેઓ બનાવ બન્યો એફઆઈઆર દાખલ થઈ તે વખતે વિદેશમાં હતા અને ત્યારબાદ તેઓને જાણ થતાં તેઓ ત્યાંથી બારોબાર અન્ય દેશમાં જતા રહેલા હતા અને તેઓએ નામદાર સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી હતી. જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટ દ્વારા રિજેક્ટ થતા તેઓએ નામદાર હાઈકોર્ટમાં પણ જામીન અરજી કરી હતી. તો નામદાર હાઈકોર્ટે પણ કેસના મેરિટને ધ્યાનમાં રાખી તેમની જામીન અરજી આગોતરા જામીન અરજી નામંજૂર કરી હતી. આ દરમિયાન આરોપી વિરુદ્ધમાં સીઆરપીસી સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતું અને તેમાં પણ હાજર નહીં થતા કે મળી નહીં આવતા તેમના વિરુદ્ધ સીઆરપીસી બ્યાસી મુજબની કાર્યવાહી કરી તેમને પ્રોક્લેમ્ડ ઓફેન્ડર જાહેર કરવા માટેની પ્રોસેસ પણ સ્ટાર્ટ કરવામાં આવેલી હતી. જે અન્વયે જાહેરનામું બહાર પાડી તેમની પૂરતી પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલી હતી. ત્યારબાદ આરોપી દ્વારા નામદાર હાઈકોર્ટના આગોતરા જામીન નામંજૂર કરવાના હુકમ સામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને સુપ્રીમ કોર્ટમાં તેમને પ્રથમ તારીખની અંદર અટક નહીં કરવા માટે વચગાળાની રાહત આપવામાં આવી હતી. જે બાદ પોલીસ દ્વારા આરોપીનો કબજો મેળવવા અને તેમના વચગાળા રાહત છે એ દૂર કરવા માટે વિગતવારના મુદ્દાઓ સહિતનું એફિડેવિટ રજૂ કર્યું હતું અને નામદાર સુપ્રીમ કોર્ટમાં એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. એ તમામ રજૂઆતને ધ્યાનમાં લઈ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે આગોતરા જામીન અરજી અન્વયે રાહત આપી હતી એ રાહતને દૂર કરી તેમની આગોતરા જામીન અરજી મેરિટના આધારે ડિસમિસ કરવામાં આવેલી છે અને આજરોજ આરોપી કુતબુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત દ્વારા નામદાર ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર કરતા તેઓની નામદાર ટ્રાયલ કોર્ટમાંથી રિમાન્ડ અરજી થકી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જે અન્વયે તેઓને દિન છ ના રિમાન્ડ પોલીસ રિમાન્ડ પણ મળ્યા છે અને હાલમાં તે પોલીસ કસ્ટડીમાં છે.
સર, કુતબુદ્દીન રાવતને મળેલી રાહત રદ થતા હવે તેમના બેઝ ઉપર અન્ય જે સાતથી આઠ મિલકત ધારકો છે તેમની પણ મુશ્કેલીનો વધારો થઈ શકે છે.
કુતબુદ્દીન રાવતની સામે F I R number six nine seven oblique twenty twenty four આ ગુનામાં આજે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી ઓર્ડરના આધારે તેમની ધરપકડ થઈ છે. આ સિવાય અન્ય ગુનામાં પણ તેઓનો આરોપી તરીકે સંડોવણી સામે આવેલી છે, જેમાં પણ તેઓને નામદાર સેશન કોર્ટ દ્વારા જામીન અરજી રિજેક્ટ કરવામાં આવી છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા તેમને વચગાળાની રાહત આપવામાં આવેલી છે. જે અંગે પણ કાયદેસરની એફિડેવિટ કે જરૂરી પત્રવ્યવહાર દ્વારા અને કોર્ટમાં રજૂઆત કરી અને એ પણ દૂર કરવા માટેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઉપરોક્ત પકડાયેલા કુતબુદ્દીન રાવતે પોલીસ કાર્યવાહીથી બચવા માટે પોલીસ સામે એફિડેવિટ કર્યું હતું. પોલીસ તરફે કોર્ટમાં થયેલ ધારદાર રજૂઆતોના અંતે આખરે કુતબુદ્દીન રાવતને દેશની સર્વોચ્ચ અદાલતમાંથી ઝાટકો મળ્યો હતો અને તેમને આજે સરેન્ડર કરવું પડ્યું હતું.
કુતબુદ્દીન રાવત સિવાય પણ અન્ય લગભગ સાતથી આઠ લોકો એવા છે કે જેમને સેશન્સ કોર્ટમાંથી આગોતરા જામીન અરજી નામંજૂર થતા નામદાર હાઈકોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જ્યાં તેમને વચગાળાની રાહત આપવામાં આવી છે. પરંતુ પેરિટીના ધોરણો ઉપર જે સુપ્રીમ કોર્ટમાંથી આ રિજેક્ટ થયા છે, તો હવે એ તમામ લોકોની નામદાર હાઈકોર્ટમાંથી પણ વચગાળાની રાહત છે દૂર થાય તે માટેના જરૂરી પ્રયત્નો હાથ ધરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તો દર્શકો, ઉપરોક્ત બિલ્ડરની સર્વે નંબર ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ચારવાળા કેસમાં ધરપકડ કરી હતી, જેમાં સુપ્રીમ કોર્ટમાંથી ધરપકડ સામે સ્ટે અને રેગ્યુલર જામીન મૂકી હતી, તે રદ થઈ છે. આ સિવાય તાલુકા પંચાયતના બોગસ હુકમમાં દાખલ થયેલી ફરિયાદમાં પણ તેમના સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં સુપ્રીમ કોર્ટના બેઝ ઉપર હાઈકોર્ટમાંથી ધરપકડ સામે તેમનો સ્ટે મળ્યો હતો. તે સંદર્ભે હવે પોલીસના જણાવ્યા અનુસાર તેઓ આ મામલે પણ હાઈકોર્ટમાંથી જે રાહત મળી છે તેને રદ કરાવી તેમનામાં પણ તેમની કસ્ટડી લેવાનો પોલીસ પ્રયાસ કરશે. નકલી NA કેસમાં જે કુતબુદ્દીન રાવતની ધરપકડ કરી છે તેમાં સોળ મુદ્દાઓના આધારે પોલીસ હવે તપાસ કરશે અને ત્યારબાદ આગળના સમયમાં નવું શું ખુલે છે તે હવે જોવું રહ્યું. ધન્યવાદ.